રાજસ્થાનમાં ભજનલાલ શર્માની નેતૃત્વવાળી ભાજપ સરકાર દ્વારા પૂર્વ કોંગ્રેસ સરકાર હેઠળ અશોક ગેહલોત દ્વારા બનાવવામાં આવેલા 17 નવા જિલ્લાઓમાંથી નવ જિલ્લાઓ રદ કરવામાં આવ્યા છે. આ નિર્ણય રાજકીય ચર્ચા જગાવી છે અને રાજ્યના વહીવટી માળખા માટે મોટા પરિણામો છે. ગેહલોત સરકારે વહીવટી કાર્યક્ષમતા અને શાસન સુધારવા માટે 17 નવા જિલ્લાઓ અને ત્રણ નવા વિભાગોની રચના કરવાની જાહેરાત કરી. જો કે વર્તમાન સરકારે બાકી રહેલા નવ જિલ્લાઓ માટેની અપ્રાયોગિકતા અને જરૂરી સંસાધનોની અછતનો ઉલ્લેખ કરીને માત્ર આઠ જિલ્લાઓ જ રાખવાનો નિર્ણય કર્યો છે. યથાવત રહેતા જિલ્લાઓમાં બાલોતરા, બેવાર, દીગ કુમ્હેર, દિદવાણા, કુચામણા, કોટપુતલી, બહેરોર, ખેરથલ, તિજારા, ફાલોદી અને સલુમ્બરનો સમાવેશ થાય છે. રદ કરાયેલા જિલ્લાઓમાં અનુપગઢ, ડુડુ, ગંગાપુર સિટી, જયપુર ગ્રામ્ય, જોધપુર ગ્રામ્ય, કેકરી, નીમકા થાના, સાંચોર અને શાહપુરાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તાજેતરમાં બનાવવામાં આવેલા ત્રણ વિભાગો બાંસવાડા, પાલી અને સીકર પણ રદ કરવામાં આવ્યા છે. આ નિર્ણય નિવૃત્ત આઈએએસ અધિકારી ડોક્ટર લલિત કે પાનવારના નેતૃત્વ હેઠળની ઉચ્ચ સ્તરીય નિષ્ણાંત સમિતિની ભલામણોનું અનુસરણ કરીને લેવામાં આવ્યો હતો. સમિતિએ નવા જિલ્લાઓ અને વિભાગોની વ્યવહારિકતા અને પ્રાયોગિકતાની સમીક્ષા કરી હતી અને અંતે તેમને યથાવત રાખવા વિરુદ્ધ સલાહ આપી હતી. પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે આ પગલાંની ટીકા કરી છે અને તેને રાજકીય પ્રેરિત અને રાજ્યના વિકાસ માટે હાનિકારક ગણાવે છે. તેમણે દલીલ કરી હતી કે નવા જિલ્લાઓની રચનાનો ઉદ્દેશ્ય વહીવટને લોકોની નજીક લાવવાનો અને શાસન સુધારવાનો હતો. હાલની સરકાર જો કે જોર આપે છે કે સંસાધનોના કાર્યક્ષમ ઉપયોગ અને અસરકારક શાસન સુનિશ્ચિત કરવા માટે આ નિર્ણય જરૂરી હતો. તેમણે ગ્રામ પંચાયતોના પુનર્ગઠન અને રોજગાર અને શિક્ષણ સુધારણા પર ધ્યાન કેન્દ્રિત કરવાની યોજનાઓની પણ જાહેરાત કરી છે. આ પુનર્ગઠન રાજસ્થાનના વહીવટી દ્રશ્યમાં મહત્વપૂર્ણ ફેરફાર દર્શાવે છે અને રાજ્યમાં શાસન અને વિકાસ પર લાંબા ગાળાના પ્રભાવની અપેક્ષા છે.
हमारी सरकार ने तमाम परिस्थितियों को ध्यान में रखते हुए इस समय में समीक्षा करने हेतु जो हमारी समिति बनाई थी, हमारी जो एक्सपर्ट कमेटी बनाई थी, उनकी जो रिपोर्ट आई, उनके आधार पर हमने तय किया है कि नवीन जिलों जो बनाए गए हैं उनको हम नहीं रखेंगे, उन जिलों की अभी आवश्यकता नहीं है और जो हमारे 3 संभाग बने हैं उनकी भी आवश्यकता नहीं है।